નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આજે વહેલી સવારથી જીયુવીએનએલ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ અને ડીજીવીસીએલ વિજિલન્સની છન્નું ચેકિંગ ટીમો દ્વારા વીજ જોડાણોમાં ચેકિંગ હાથ ધરાયો હતો. ચેકિંગ દરમિયાન કુલ ચાર હજાર પાંચસો તેત્રીસ વીજ જોડાણ ચેક કરતા એકસો સિત્યોતેર વીજ જોડાણોમાં કુલ રૂપિયા બે કરોડ સુડતાલીસ લાખ સિત્તેર હજાર પાંચસોની વીજ ચોરી થઈ હોવાનું જણાયું હતું. જીયુવીએનએલ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર ડીપી મોદી, ડીજીવીસીએલ વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર યુએ ચૌધરી અને ડીજીવીસીએલ સુરત શહેર વર્તુળ કચેરીના વડા અધિક્ષક ઇજનેર બીસી ગોધાણીના માર્ગદર્શન હેઠળ લોકલ પોલીસ અને જીયુવીએનએલ પોલીસ સ્ટાફને સાથે રાખી ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. આ રેડ દરમિયાન મુખ્યત્વે મીટરના બોડી સીલ કાપીને મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરી તેમજ મેન સર્વિસમાં ટેપ કરી મીટર બાયપાસ અને ડાયરેક્ટ વીજ ચોરી કરવામાં આવતી હોવાનું જણાવ્યું હતું, જેથી ચેકિંગ ટીમોએ ધોરણસરની કાર્યવાહી કરી હતી એમ અધિક્ષક ઇજનેર વિજિલન્સ વિભાગની યાદીમાં જણાવાયું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.